હાલો મિત્રો, India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગઈ વખતે આપણે કોન્ટેક્સ ભાગ બે બનાવ્યો હતો અને આજે આપણે કોન્ટેક્સ ભાગ ત્રણ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં તમે કોન્ટેક્સ ત્રણનું લોકેશન જોઈ શકો છો, જે નોટનો ટુકડો છુપાવવામાં આવી રહ્યો છે તે. અને કોન્ટેક્સ બેના વિજેતા આપણને મળી ગયા છે, એટલે કે પચાસની નોટનો જે ટુકડો આપણે છુપાવવામાં આવ્યો હતો તેના વિજેતા આપણને મળી ગયા છે, એટલે કે બીજો ટુકડો શોધીને લાવ્યા છે. તમે જોઈ શકો છો, India Diamond Udyog કેશ પ્રાઈઝ તરફથી કેશ પ્રાઈઝ પણ આપી દેવામાં આવી છે.
જે પાર્ટ બનાવ્યો હતો પચાસની નોટનો ટુકડાનો, તેના વિજેતા આપણને મળી ગયા છે અને India Diamond Udyog Mahiti તરફથી તમને કેશ પ્રાઇઝ મળી ગઈ છે ભાઈ.
હા, મળી ગઈ.
જે નોટ છુપાવવામાં આવશે તેના વીસ ગણા રૂપિયા વિજેતાને આપવામાં આવશે. એક ટુકડો છુપાવવામાં આવશે અને બીજો ટુકડો અમારી પાસે રાખવામાં આવશે, જેનો સિરિયલ સિરિયલ નંબર મેળવીને વિજેતાને પ્રાઇઝ આપવામાં આવશે. પ્રાઇઝ મેળવવા માટે નોટના ટુકડા ઉપર મોબાઈલ નંબર આપેલો હોય છે, તેના પર કોલ કરો અને પ્રાઇઝ મેળવો. આજની જે નોટ છુપાવવામાં આવી છે તેનું લોકેશન હું તમને કહી દઉં. તેનું લોકેશન પાલીતાણા જગાત નાકા બાપા સીતારામ ચોકથી ભાવનગર રોડ રેલવે ફાટક. તો જે કોઈ વ્યક્તિ બીજો ટુકડો શોધીને લાવશે તેને India Diamond Udyog કેશ પ્રાઈઝ તરફથી કેશ પ્રાઇઝ આપવામાં આવશે. આજે આપણે India Diamond Udyog cash prize contest બેના વિજેતાને પ્રાઇઝ આપી અને નેક્સ્ટ વિડીયોમાં કોન્ટેક્સ ત્રણના વિજેતાને પ્રાઇઝ આપીશું. તો વિડીયોમાં લોકેશન દેખાડવામાં આવ્યું છે, તો જલ્દીથી જે લોકો ટુકડો શોધીને લાવશે તેને India Diamond Udyog Mahiti તરફથી કેશ પ્રાઇઝ આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર લખજો અમારો આ નવો કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.